Rajkot police commissioner Shri Raju Bhargav સાહેબના માર્ગદર્શન હેઠળ police inspector Shri I N સાવલિયાની સૂચનાથી પૂર્વ વિભાગ શી ટીમના ઇન્ચાર્જ મધુબેન, સહકર્મચારીઓ અવનીબા તથા કાજલબેન તથા સુજાતાબેન તથા ઉત્તર વિભાગના ઇન્ચાર્જ જિજ્ઞાબેન તથા સહકર્મચારી કોકિલાબેન દ્વારા ધર્મેશ્વર મહાદેવ મંદિર, નાણાવટી ચોકમાં ધાર્મિક સપ્તાહનું આયોજન થયું હતું. ત્યાં પૂર્વ શી ટીમને આમંત્રિત કરાયા હતા. ત્યાં પાંચસો પિસ્તાલીસ મહિલા પ્લસ સિનિયર સિટીઝન હાજર હોય તેઓને she team વિશે તેમજ મહિલાઓને લગતા કાયદાઓ તેમજ સાયબર ફ્રોડથી કઈ રીતે બચવું તે અંગે માહિતી આપવામાં આવી હતી. અહેવાલ સંજય પોપટ.
બોલાવી એને સમજાવી છે, એનું કાઉન્સેલિંગ કરીએ છીએ, બેટા તું કેમ અહીંયા છો? એના માવતરને કે એના મમ્મી પપ્પાને કે એના પ્રિન્સિપલને ફોન કરીએ છીએ. અને સી ટીમની કામગીરી એવી છે કે એ નથી ચોપડે આવતી કે તમને ઘણીવાર એવું થાય છે કે મહિલાઓ જ્યારે પોલીસ સ્ટેશન જાય છે તો ખોટે ખોટું બદનામી થવાની બીક લાગે છે. તો અમે પોલીસ સ્ટેશનમાં અમુક અમુક એવી વસ્તુ હોય છે કે જો તમારું નામ છે કે જાહેરમાં લેતા નથી કે તમારું નામ.